પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે, ઘડીએ ઘડીએ આત્મ રય મુજાય રે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે. જ્ઞાનાવરણીએ જ્ઞાન રોક્યું, જ્ઞાનાવરણીએ જ્ઞાન રોક્યું, દર્શનાવરણીએ કીધો દર્શન ઘાત રે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે. વેદનીય કર્મે વેદના મોકલી, વેદની કર્મે વેદના મોકલી, મોહનીય કર્મે ખવરાવ્યો છે મારા રે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે. આયુ કર્મે તણી બાંધિયો, આયુ કર્મે તણી બાંધિયો, નામ કર્મે નચાવ્યો છે નચરે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે. ગોત્ર કર્મે બહુ રજડાવ્યો, ગોત્ર કર્મે બહુ રજડાવ્યો, અંતરાય કર્મે આડો વળ્યો છે આ કરે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે. આઠે કર્મોનો રાજા મોહ છે, આઠે કર્મોનો રાજા મોહ છે, મૂંઝવે મને 24 કલાક રે પ્રભુજી મારા કર્મો લાગ્યા છે મારે કેડલે. આઠે કર્મોને જે વશ કરે, આઠે કર્મોને જે વશ કરે, તેને ઘેરે હોશે મંગલ માલ રે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે. આઠ કર્મોને જે જીતશે, આઠે કર્મોને જે જીતશે, તેનો હોશે મુક્તિપુરીમાં વાસ રે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે. હીર વિજય ગુરુ હીરલો, હીર વિજય ગુરુ હીરલો, પંડિત રત્ન વિજય ગુણ ગાય રે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે. ઘડીએ ઘડીએ આત્મરય મુજાય રે પ્રભુજી મારા કર્મ લાગ્યા છે મારે કેડલે.